Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે મેં ક્રિસ્પી અને ચટપટા મસાલા સાથે મીની ડ્રાય સમોસા બનાવ્યા છે, જેને તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો, ટ્રાવેલિંગમાં પણ સાથે લઈ જઈ શકો છો. તો આજે હું તમારી સાથે રેસીપી શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. ચેનલમાં નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈએ બહારનું પડ તૈયાર કરવા માટે. આપણે બે વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે, એને આપણે ચાળી લેવાનો છે. હવે આપણે એક ચમચી અજમો લીધો છે, એને આપણે થોડો હાથેથી ક્રશ કરી અને લોટમાં એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને બે ટેબલસ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરી દેવાનું છે. આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, જેથી બહારનું પડ એકદમ ક્રિસ્પી બને. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે મીડિયમ કણક બાંધી લેવાની છે અને દસ દસથી પંદર મિનિટનો આપણે એને રેસ્ટ આપી દઈશું. હવે આપણે અંદરનું સ્ટફિંગ બનાવી લઈએ. એના માટે આપણે મિક્સર જારમાં આખા ધાણા લીધા છે બે ટેબલસ્પૂન જેટલા, એ એડ કરી દઈશું. એક ટેબલસ્પૂન જેટલી આપણે વરિયાળી લીધી છે, એક ટેબલસ્પૂન તલ લીધા છે, દ આઠથી દસ આપણે આખા મરી લીધા છે અને ત્રણથી ચાર લવિંગ લીધા છે, એ પણ આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. એક ચમચી હિંગ અને એક ચમચી ગરમ મસાલો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, મીઠું ઓછું લઈશું. આપણે આલુ સેવ અને પ્લેન સેવ એડ કરવાની છે એટલા માટે. અને એક ચમચી જેટલું સંચળ પાવડર, એક ચમચી જેટલી ખાંડ, અડધો કપ આપણે પ્લેન સેવ લીધી છે અને એક કપ આપણે આલુ સેવ લીધી છે. આલુ સેવની રેસીપી મારી ચેનલમાં ઓલરેડી છે, તમે જઈને જોઈ શકો છો. આ રીતે આપણે એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે મિક્સર જારમાં. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે બે ટેબલસ્પૂન જેટલો આમલીનો પલ્પ એડ કરી દેવાનો છે. આમલીને પલાળી અને ગાળીને આ રીતનો પલ્પ આપણે રેડી કરી લીધો છે. હવે આપણે અડધો કપ જેટલું ડ્રાયફ્રૂટ કટ કરીને રાખી લીધું હતું, એ પણ એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. આપણે એક ચમચી જેટલું લાલ મરચું પણ એડ કરી દઈશું.
તમને વધારે તીખું પસંદ હોય તો તમે વધારે લાલ મરચું પણ એડ કરી શકો છો. હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે લોટને કેળવી લઈએ અને એના લુવા બનાવી લઈએ. થોડું તેલ એડ કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એને મસળી લેવાનું છે. હવે આપણે એકદમ રોટલીની સાઇઝની પૂરી થાય એટલા આપણે લુવા બનાવી લઈશું. પૂરીને આપણે એકદમ ગોળ નહીં વણીએ, થોડી ઓવલ શેપમાં વણીશું. આપણે એક પૂરીમાંથી બે સમોસા બનશે. વચ્ચેથી કટ લગાવવાની છે, તો આપણે થોડું ઓવલ શેપમાં એને વણી લેવાનું છે. મીડિયમ થીક આપણે પૂરી વણવાની છે. આ રીતની પૂરી વણાઈ જાય એટલે ચપ્પુની મદદથી વચ્ચે આ રીતે કટ લગાવી દઈશું, એટલે એક પૂરીમાંથી આપણા બે સમોસા રેડી થશે. આ રીતની આપણે આટલી પતલી પૂરી વણવાની છે. હવે આપણે કિનારી ઉપર થોડું પાણી લગાવી અને એક કોન જેવું આપણે શેપ આપી દઈશું અને એકદમ સરસ રીતે એને ચીપકાઈ દેવાનું છે. હવે આપણે અડધી ચમચી જેટલું અંદર સ્ટફિંગ કરવાનું છે. વધારે સ્ટફિંગ કરીશું તો તેલમાં સમોસા ખુલી જશે, એટલે આપણે અડધી ચમચી જેટલું જ સમોસાની અંદર સ્ટફિંગ કરીશું. હવે થોડું કિનારી ઉપર પાણી લગાવી અને એક ચીપટી લઈ અને આ રીતે સમોસાને પેક કરી દેવાના છે. એકદમ ઇઝી છે બનાવવા. તો આપણું એક સમોસું બનીને રેડી થઈ ગયું છે. એવી રીતે સેમ બીજું સમોસું પણ આપણે બનાવી લઈએ. કિનારી ઉપર થોડું પાણી લગાવી અને વચ્ચે એક ચીપટી પાડી દઈશું એટલે આપણું સમોસું પરફેક્ટ બની જશે. વિડીયોમાં જોઈ શકો છો એમ એકદમ ઇઝી રીતે આપણા સમોસા બનીને રેડી થઈ જશે.
આ રીતે આપણે બધા samosa બનાવીને રેડી કરી લઈએ. તો આપણા બધા samosa બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે મીડિયમ ગરમ તેલમાં જ આપણે એને ફ્રાય કરવાના છે. એકદમ ધુમાડા નીકળતું હોય એવું તેલમાં આપણે એને ફ્રાય નહીં કરીએ. અને એકદમ ધીમા ગેસ ઉપર એક બેચને તળાતા લગભગ દસથી પંદર મિનિટનો ટાઈમ લાગે છે. તો એ આપણે એકદમ નિરાંતથી તળવાના છે. તો આપણે એક મહિના સુધી આ સમોસાને સ્ટોર આરામથી કરી શકીશું. દસથી પંદર મિનિટમાં જ આપણા samosa સરસ ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. હવે આપણે એને તોડીને જોઈ લઈએ કે આપણા samosa અંદરથી પણ કેવા બન્યા છે. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you, bye bye.